નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું H M D એકસો ત્રીસ મ્યુઝિક ફોન વિશે. આજે આપણે જોઈશું આ ફોનની સંપૂર્ણ માહિતી. આ ફોનની વાત કરીએ તો ખાસ મોટી ડિસ્પ્લે, મોટી બેટરી અને મોટું સ્પીકર આપેલું છે. હવે આપણે બોક્સ ખોલીને જોઈશું. આપ જોઈ રહ્યા છો એચએમડી લોગોવાળું એડપ્ટર. આ ફોનની અંદર પચીસ એમએચની બિગ બેટરી આપી છે. હવે આપણે ફોન ચાલુ કરીને જોઈશું. આ ફોનનું કીબોર્ડ એકદમ સ્મૂથ છે.
મિત્રો, આ ફોનની અંદર હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી એવી બાવીસ લેંગ્વેજ આ ફોનમાં આપેલી છે. મિત્રો, આ ફોનની અંદર યુપીઆઈ પેમેન્ટની સિસ્ટમ પણ આપેલી છે. ડબલ એલઈડી ટોર્ચ લાઇટની સુવિધા આપી છે. હવે આપણે આ આ ફોનનું સાઉન્ડ ચેક કરશું. આ ફોનમાં ડાયરેક્ટ મ્યુઝિક કી આપી છે સાઈડમાં, આપ જોઈ શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.